જો સેલ્ફી ટાવરના દ્રશ્યો, જો આ માજી રે બીવે છે.
કા કેમનું થાય છે?
જો સેલ્ફી ટાવર ઉપરથી નીચેના દ્રશ્યો જુઓ.
કેમનું થાય એમ જો તો તને ના બીક લાગે? તું તો બહુ કઠણ કાળજાનો, વાઘ જેવો, ટાઈગર.
આ છોકરાને બીક નથી લાગતી આમ જો. ઓહ,
રેડી રેડી, વાહ વાહ, મસ્ત ડાન્સ કરે છે. હાલ આઈ જાય જાય. હા,
ચાલો મિત્રો, જઈએ છીએ નીચે.
ચાલો, આપણે લિફ્ટમાં જવાનો ટાઈમ થઈ ગયો છે. હાલો, જલ્દી જલ્દી જલ્દી, હવે કોઈને પૂછતાય નથી. જાઓ જાઓ, આવી જાઓ જલ્દી. હાલો,
વાહ તારી સ્ટાઇલ.
આવી જાય. બેઠો બેઠો. હું ક્યાં ઉભો રહ્યો? વિડીયો બને પણ.
જોઈ લો મિત્રો, નીચેથી સેલ્ફી ટાવરના દ્રશ્યો કેવા એકદમ ઉપર જે માણસ કીડિયું કીડિયું જેવા દેખાય ને એ બધાય માણસ છે, પણ એ કાચ એકદમ એટલા ચોખ્ખા છે ને કે તમને બીક જ લાગે.
જેને અમદાવાદમાં ગ્લાસ ટાવર જોવો હોય, ઉપર ચડો ત્યારે ખબર પડે. ગ્લાસ ટાવર જોવો.
આ સેલ્ફી ટાવરની મુલાકાત લેવાનું ભૂલતા નહીં. આવો amadavad અને ફરવા લાયક એટલું બધું જોરદાર છે ને કે તમે આખો દિવસ ફરો ને.
જોવાની બહુ મજા આવે. ક્યારેક આવો અમદાવાદની મુલાકાત લો, ગ્લાસ ટાવર જોવાનું ભૂલતા નહીં. તો રુદ્ર પાછળ રહ્યું ને એ ડાયનોસોર હે કંઈક છે, પણ એ શું હી છે, બીક લાગે
ડાયનોસોર.
હે. હું હે ડાયનોસોર હે એવું એમ.
ડાયનોસોર.